Good afternoon. જો, એક સરસ મજાની રમત રમવાની છે. અહીંથી દોડી અને સામે જવાનું છે. જીયાન્સી બેનનો આ બાજુનો ભાગ બોર્ડમાં અને જીલબેનનો ઓલી બાજુ. એક જ વાર દોડીને એક જ દડો હાથમાં લેવાનો છે. 10 દડાનું ફૂલ બનાવવાનું છે. જે પહેલાં બનાવે એ વિજેતા. ચલો, 1 2 3. પાંચ થયા છે હો ભાઈ. જે વહેલા દોડશે ને એ વિજેતા. 6, 7, 7, 8, દોડ એટલે વિજેતા થાય. 9 અને 10. જો હવે જો કોણ જીત્યું? જીયાન્સી. એને જો સરસ મજાનું ફૂલ બનાવ્યું છે. અને જો જીલબેને 1 2 3 4 5 6 7 8 9 ને 10, એમને પણ મસ્ત ફૂલ બનાવ્યું છે. પણ સેકન્ડ નંબરમાં જીલબેન. દોડો, ક્લેપ કરો, ક્લેપ કરો. દોડ દોડ ધરતી. 5, દોડ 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 દોડ. 6, 7, 8, દોડ. પ્રિયાંશી જીતી ગઈ. 9, એક લઈ આવ પ્રિયાંશી. દોડ દોડ દોડ. Very good. ફૂલ બનાવી દે હરખું. ગોળ કર નાખ, ગોળ કર નાખ, હરખું ગોળ કર નાખ. ભેગા કર દે, ભેગા કર દે, ભેગા કર દે. ચલો, કોણ જીત્યું? ધરતીબેનના ગણીએ. 1 2 3 4 5 6 7 8 9, એક ઓછો પડ્યો. કોણ જીત્યું? પ્રિયાંશી બેન. 2 3. એક વારમાં એક જ દડો લેવાનો, એક વાર. દોડ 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 સંજના.
One, two, three. દોડ દોડ રોશની. દોડ દોડ, એક લઈ આવ, 10 થઈ જાય. વાહ ભાઈ વાહ, ક્લેપ. કોણ જીતી ગયું? Two, three. Clap, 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 clap. ચાલો, કોણ જીતી ગયું? Very good.